માંડવી તાપી મૈયાના રમણીય રિવરફ્રન્ટ ખાતે તાપી વન વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ તથા સાંસદ પ્રભુભાઈ વસાવાના પરિવારજનો દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહના ચોથા દિવસે કૃષ્ણ જન્મોત્સવની રંગેચંગે ઉજવણી કરાઈ. માંડવી રિવરફ્રન્ટ ખાતે કથાકાર મેહુલભાઈ જાની બાપુ ખેરગામવાળાના સાનિધ્યમાં તેમની મધુરવાણી દ્વારા શ્રોતાજનોને રસપાન કરાવી રહ્યા છે. કથાનું આયોજન તાપી વન વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ ત્રેવીસ બારડોલી લોકસભાના સાંસદ પ્રભુભાઈ વસાવાના પરિવારજનો દ્વારા પિતૃઓના મોક્ષાર્થે શ્રીમદ ભાગવત કથા સપ્તાહનું સુંદર આયોજન કર્યું. કથાના ચોથા દિવસે કૃષ્ણ જન્મોત્સવના પ્રસંગનું સુપ્રસિદ્ધ કથાકાર મેહુલભાઈ જાની બાપુ ખેરગામવાળાની મધુર વાણી દ્વારા જીવનમાં ઉતારવા લાયક ખૂબ જ સુંદર દ્રષ્ટાંતો રજૂ કરી શ્રોતાજનોને મંત્રમુગ્ધ કર્યા છે. કૃષ્ણ જન્મોત્સવનો પ્રસંગ ખૂબ જ રંગેચંગે ભક્તિભાવપૂર્ણ માહોલમાં ઉજવવામાં આવ્યો. બહેનો રાસ ગરબાના તાલે ઝૂમી ઉઠ્યા. કૃષ્ણ જન્મોત્સવ થતા સાંસદ પ્રભુભાઈ વસાવા, શ્રીમતી પન્નાબેન વસાવા દ્વારા કૃષ્ણ ભગવાનની આરતી ઉતારી પારણું ઝુલાવ્યું હતું. ધન્યતા અનુભવી શ્રીમદ ભાગવત સપ્તાહ કથામાં ખૂબ જ મોટી સંખ્યામાં માંડવીનગર તેમજ દૂર દૂરના ગામેથી ધર્મપ્રેમી ભાઈઓ બહેનો કથા મંડપમાં આવી પહોંચી ભક્તિભાવપૂર્ણ માહોલ તથા રસપાન કરી રહ્યા છે. જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.